નવસારી મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તે જ અંતર્ગત દબાણ શાખાની ટીમ મોટા બજાર વિસ્તારમાં પહોંચી હતી. મોટા બજાર ખાતે દબાણ શાખાની ટીમ પહોંચી અને દબાણ દૂર કરવાની કામગીરી તો કરી, પરંતુ બેધારી નીતિના કારણે નાના દુકાનદારોમાં નારાજગી જોવા મળી રહી છે. બેધારી નીતિ એટલે કે નાના દુકાનદારો જેઓનો સામાન જો દબાણ અંતર્ગત આવતો હોય તો દબાણ શાખાની ટીમે તે જપ્ત કરી લીધો, પરંતુ મોટા દુકાનધારકો અને જે મોલના સંચાલકો છે તેઓ દ્વારા જે દબાણ કરવામાં આવ્યું છે તેઓને સમય આપવામાં આવ્યો પોતાનું દબાણ સ્વૈચ્છિક રીતે દૂર કરવા માટે, અને જેને લઈને આજે દબાણ શાખાની બેવડી નીતિ છે તેના માટે જે નાના દુકાનદારો છે તેઓમાં નારાજગી જોવા મળી રહી છે.
મોટા બજાર વિસ્તાર ખાતે આપણે સવારથી દબાણ હટાવવાની ડ્રાઈવ શરૂ કરેલી છે, જેના ભાગરૂપે દરેક જે કાચા દબાણો છે, શેડ વધારે કરેલા છે એ દબાણો છે, રસ્તા ઉપર એન્ક્રોચમેન્ટ કરેલું છે, તમામ પ્રકારના દબાણ દૂર કરવા માટેની સૂચના આપવામાં આવેલી છે. તેમાં નાના મોટા કોઈ બી વેપારી કર્મચારીઓને વેપારીઓને છૂટછાટ આપવામાં આવેલી નથી. તે લોકોને સ્વૈચ્છિક રીતે કલાકમાં પોતાનો સામાન હટાવી લેવાની સૂચના આપેલી છે, નહીંતર પછી દબાણની ટીમ દ્વારા દબાણની આગળની કાર્યવાહી કરવામાં આવશે.